રાજાની કચેરીમાં એક નર્તકી નૃત્ય કરે છે, પણ રાજા બહુ કદરૂપા છે, વહરાઈનું વાદળું કયો તો હાલે. અને નર્તકી નૃત્ય કરતી કરતી રાજા સામું જોવે ને એને હસવું આવે, ઓ આંખું વીચી જાય, નાચવામાં નજર લઈ જાય. રાજા જોવે કે હસવું આવે છે. નૃત્ય પૂરું થયું પછી નર્તકીને રાજા રાજમહેલે બોલાવે છે. નર્તકી ધ્રુજવા માંડ્યો, એને એમ થઈ ગયું મારી ભૂલ પડી ગઈ છે, શું હશે? એટલે સામે આવીને ઉભી, એટલે મહારાજ એને પૂછે છે કે બેટા, દીકરી, માં, તું નજીક આવે. એટલે ધ્રુજતી હતી અને એમ થયું કે દીકરી કીધી, માં કીધી, બેન કીધી, એટલે હવે મારી ભૂલ પણ છે તો મને કાંઈ સજા નહીં કરે. નજીકમાં આવી એટલે રાજા એને પ્રશ્ન કરે છે, તું નૃત્ય કરતી કરતી મારા સામું જોઈને તું કેમ દાંત કાઢતી હતી? અરે કે મહારાજ, હું તમારો તબલજી તબલચી બહુ સારું વગાડતો તો એનું દાંત દેતી હતી. તો કે નહીં, તારા હસવાનો મરમ હું સમજી ગયો છું. રાજા રાજા હતા, કદરૂપા ભલે હતા. તમને વચ્ચે વાત કરું તો મહારાજા જનકની કચેરીમાં અષ્ટવક્ર જયારે આવ્યા, આઠે અંગ વાંકા હતા અને પંડિતોએ ખડખડાટ દાંત કાઢ્યા. પંડિતોએ દાંત કાઢ્યા એના કરતા વધારે તો અષ્ટવક્ર દાંત કાઢ્યા. એટલે મહારાજા જનકને પ્રશ્ન કરે છે કે પંડિતોએ દાંત કાઢ્યા એ તો મને ખબર છે, પણ તમે ગુરુદેવ કેમ દાંત કાઢ્યા? તો મને તારા દાંત આવે. કે કેમ? કે તું ચમારોની સભા ભરીને સત્યનો નિર્ણય કરવા બેઠો છો. ચામડા જોઈએ ને નક્કી કરે તો ચમાર કહેવાય. અંદરની જ્યોત કેવી છે બહુ મોટી વાત છે. રાજા વહરા હતા, એ રાજા હતા, ખાનદાન હતા, અમીર હતા. અને પૂછ્યું, દીકરી હું તને કાંઈ નહીં કહું, મને વાત કર. કે મને મહારાજ દીકરી કીધી એટલે હવે તમને કહું કે હું નૃત્ય કરતી કરતી તમારા સામું જયારે જોતી હતી ત્યારે મને બાપુ એમ થતું હતું કે આ રૂપની હરાજી થઈ તમે ક્યાં ગયા હતા? વાત તારી સાચી છે દીકરી, પણ રૂપ અને ભાગની હરાજી હારોહાર હતી. હું ભાગ લેવા ગયો તો રૂપ વેચાઈ ગયું. હવે તારે નક્કી કરવાનું છે કે ભાગ મહાન છે કે રૂપ મહાન છે. ભાગના સામે રૂપને નાચવું પડે.